નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરના બોર તળાવમાં છ બાળકો ડૂબ્યા, ત્યારે પાંચ બાળકીઓ અને એક બાળક ડૂબી જતા ચકચાર મચી જવા પામી છે. જ્યાં કપડાં ધોવા અને નાહવા જે બોર તળાવના કાંઠે ગયા હતા, ત્યારે સ્થાનિક લોકોએ પાંચ બાળકીઓને બહાર કાઢી હોસ્પિટલ ખસેડી છે. ત્યારે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી, જ્યાં એક બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ત્યારે બાળકો ડૂબતા સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો છે કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી, જ્યાં બાળકો ડૂબવાનો એક કિસ્સો સામે આવ્યો છે. ભાવનગરના બોર તળાવમાં છ બાળકો ડૂબી જવાની ઘટના સામે આવી છે, જેમાં પાંચ બાળકીઓ અને એક બાળકનો સમાવેશ થાય છે. ત્યારે પાંચ બાળકીઓ અને એક બાળક ડૂબી ગયા કે જ્યાં ડૂબી જતા ચકચાર મચી જવા પામી છે. ઉલ્લેખનીય છે કે કપડાં ધોવા અને નાહવા બોર તળાવના કાંઠે ગયા હતા, ત્યારે સ્થાનિક લોકોએ પાંચ બાળકીઓને બહાર કાઢી હોસ્પિટલ ખસેડી છે, જ્યાં ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને એક બાળકની શોધખોળ હાથ ધરી છે. ત્યારે બાળકો ડૂબતા સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો છે. જ્યાં ભાવનગરના બોર તળાવ નજીક વિસ્તારમાં રહેતી બાળકીઓ અને કિશોરીઓ આજે જે બપોરના સમયે જે તળાવ કાંઠે કપડાં ધોવા અને નાહવા માટે ગઈ હતી, ત્યારે આ સમયે એકાએક બાળકી ડૂબવા લાગતા તેને બચાવવા માટે અન્ય બાળકી અને કિશોરીઓ પણ પાણીમાં કૂદી પડી હતી. ત્યારે તમામ ડૂબવા લાગતા બૂમાબૂમ કરી મૂકી હતી અને જેથી નજીક રહેતા જે લોકોએ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને તમામને બહાર કાઢી સારવાર માટે ખસેડવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હોસ્પિટલ પર પહોંચતા ચાર બાળકીઓને મૃત જાહેર કરવામાં આવી હતી, જ્યારે એકની હાલ સારવાર ચાલી રહી છે. કે જ્યાં ભાવનગર શહેરના જે બોર તળાવ કે જ્યાં ગૌરીશંકર સરોવર છે, એમાં આજે સવારના સમયે નજીકના વિસ્તારમાં જ રહેતી પાંચ બાળાઓ કપડાં ધોવા માટે આવી હતી અને જેમાં એક બાળકી જે છે પાણીમાં ડૂબી ગયા બાદ તેની સાથે રહેતી અન્ય ચાર બાળકીઓ તેને બચાવવા માટે જે પડી હતી અને તેમાં તમામ ડૂબવા લાગતા બૂમાબૂમ થઈ હતી અને જ્યાં બૂમાબૂમ થતા સ્થાનિક લોકો ભેગા થયા હતા અને સ્થાનિક લોકો દોડી આવ્યા હતા, ત્યારે તમામને બહાર કાઢી સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં હોસ્પિટલ પર ચાર બાળાઓને મૃત જાહેર કરવામાં આવી હતી, જ્યારે એક બાળાની સારવાર જે હાલ ચાલી રહી છે, ત્યારે અન્ય એક બાળક જે છે અન્ય એક બાળક જે તેની શોધખોળ હાલ ચાલી રહી છે. ત્યારે જે કહેવાય કે બાળકી જે છે ખતરાની બહાર છે તેવી જે માહિતી સામે આવી રહી છે.